જંબુસર સ્થિત નવયુગ વિદ્યાલયમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો નવયુગ વિદ્યાલયમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી ડીએચ ઓ ના અધિકારીઓ દ્વારા શાળાની વિદ્યાર્થીનીઓને ગો ટચ બે ટચ સાયબર ક્રાઇમ મહિલા જાતીય સતામણી તથા પોક્સો અંતર્ગત વિશેષ માહિતી આપી શાળાની વિદ્યાર્થીનીઓને જાગૃત કર્યા હતા આ પ્રસંગે સેતલબેન સોલંકી વર્ષાબેન ગોહિલ પિયુષાબેન ચૌધરી તથા ફિલ્ડ ઓફિસર શ્રી પંકજભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકરે આ પ્રસંગે જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી તરફથી ઉપસ્થિત રહેનાર અધિકારી અધિકારીશ્રીઓનો શાળા મંડળ વતી આભાર વ્યક્ત કર્યો હતો આજ રોજ અમે જંબુસર ટા જંબુસરમાં નવયુગ વિદ્યાલય ખાતે જિલ્લા મહિલા અને અધિકારી શ્રીની કચેરીના તાબા હેઠળ ચાલતા ડીએચ ડિસ્ટ્રિક્ટ હબ ફોર એમ્પાવરમેન્ટ ઓફ વુમનની ટીમ અને ઓએસી સખી વણ સ્ટોપ સેન્ટરની ટીમ દ્વારા આજ રોજ નવયુગ વિદ્યાલય ખાતે દીકરીઓને ગુટ તચ અને બેગતચ વિશેની સમજ આપેલ તેમજ આજકાલ દીકરીઓ અને મહિલાઓ સાથે જે ઘટનાઓ બને છે એનાથી દીકરીઓને અવગત કરેલ તેમજ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા ચાલતી સેવાઓ અને આપવામાં આવતી સેવાઓ વિશે દીકરીઓને માહિતગાર કરેલ અને નવયુગ વિદ્યાલયના તમામ સ્ટાફ અને આચાર્યશ્રીનો ખૂબ એવો સાથ સહકાર મળેલ છે તેથી અમે સારા પરિવારનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ